આજે આપણે શામળિયાના લગ્નની કંકોત્રી ભગવાનને મોકલશું. હું શામળિયાના વિવાહ ગાઈ રહી છું. સૌરાષ્ટ્ર દેશ સોહામણો ને ઊંચોય ગઢ ગિરનાર, જૂનાગઢ મોજાડમાં ને વસે નરસિંહદાસ. શામળિયો મોટો થયો ને જોડવી એની જાન. માણેકબાઈ કલપાત કરે તમે સુણો ને ભરથાર. નરસિંહ કહે માણેકને ને તું સાંભળ ઘરની નાર. દ્વારિકાથી શેઠ આવશે ને જોડશે જાડી જાન. લખવા બેઠા કંકોતરીને લિખિતાન કર્યા એમ. વાલા વેગે આવજો ને ભક્તોને કરવા કામ. વાંચી કંકોતરી વાલો આવ્યા રે લોલ. સાથે આવ્યા લક્ષ્મી દેવી સાથ જો શામળિયાને પરણાવવા રે લોલ. ઇન્દ્ર ઇન્દ્રાણી ત્યાં આવ્યા રે લોલ. બ્રહ્મા બ્રહ્માણી આવ્યા સાથ જો શામળિયાને પરણાવવા રે લોલ. શંકર પાર્વતી ત્યાં આવ્યા રે લોલ. નારદજી આવ્યા તેની સાથ જો શામળિયાને પરણાવવા રે લોલ. હાથી આવ્યા ને આવ્યા ઘોડલા રે લોલ. માફાળી વેલનો નહીં પાર જો શામળિયાને પરણાવવા રે લોલ. માણેકબાઈ તો લક્ષ્મી જેવા શોભતા રે લોલ. સજિયા એને સોળે શણગાર જો શામળિયાને પરણાવવા રે લોલ. વાગે વાજાને વાગે નોબતું રે લોલ. ઝળહળતી જાન થઈ તૈયાર જો શામળિયાને પરણાવવા રે લોલ.
નાગરો લાગ્યા સર્વે પૂછવા રે લોલ. નરસૈયો તમારે શું થાય જો શામળિયાને પરણાવવા રે લોલ. વાલમ કહે છે નાગર સાંભળો રે લોલ. નરસૈયો થાય અમારો શેઠ જો શામળિયાને પરણાવવા રે લોલ. એના હીરાને મોતી તણો રે લોલ. નરસૈયાને મોટો છે વેપાર જો શામળિયાને પરણાવવા રે લોલ. એના પ્રતાપે અમે સુખિયા રે લોલ. એના અમે વાણોતર કહેવાય જો શામળિયાને પરણાવવા રે લોલ. નાગર કહે છે શેઠ સાંભળો રે લોલ. એને અમે મૂક્યો નાચ બાર જો શામળિયાને પરણાવવા રે લોલ. અમે સાધુ આવશું જાન મારે લોલ. આવા અમને કોણ લડાવે લાડ જો શામળિયાને પરણાવવા રે લોલ. જાન આવીશ વેવાઈને માંડવે રે લોલ. જાડી જાનું વેવાઈ જોઈ રહ્યા રે લોલ. વેવાય ગભરાય જાય જો શામળિયાને પરણાવવા રે લોલ. જાડી જાનો ને વેવાઈ જોઈ રહ્યા રે લોલ. એના ક્યાંથી પાણી પૂરા થાય જો શામળિયાને પરણાવવા રે લોલ. વાલમ કહે છે વેવાઈ સાંભળો રે લોલ. તમે મૂંઝાશો નહીં જરાય જો શામળિયાને પરણાવવા રે લોલ.
સઘળું લાવ્યા છીએ અમે સાથ મારે લોલ. રીધિ સીધી છે અમારી સાથ જો શામળિયાને પરણાવવા રે લોલ. જાનું જમીને હવે ઉઠ્યું રે લોલ. વેવાઈ પાડે નરસૈયાને સાદ જો શામળિયાને પરણાવવા રે લોલ. વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ. ફેરવી નાખ્યું નરસૈયાનું રૂપ જો શામળિયાને પરણાવવા રે લોલ. વાલમ કહે છે વેવાઈ સાંભળો રે લોલ. સામે બેઠી સાધુની જમાત જો શામળિયાને પરણાવવા રે લોલ. વાગે ડંકાને વાગે ખંજરી રે લોલ. ગીત રૂડા કૃષ્ણના ગવાય જો શામળિયાને પરણાવવા રે લોલ. હાથ ચાલી મંડપમાં લાવ્યા રે લોલ. સાથે આવી સાધુની જમાત જો શામળિયાને પરણાવવા રે લોલ. વરકન્યા બેઠા હવે પ્રણવા રે લોલ. બોલાવે કાંઈ શામળિયાનો બાપ જો શામળિયાને પરણાવવા રે લોલ. હાથ જાલી મંડપમાં લાવ્યા રે લોલ. માણેકબાઈને લાગે ઘણું દુઃખ જો શામળિયાને પરણાવવા રે લોલ. હવે બદલો તમારા પોચિયા રે લોલ. હવે કડતાલ મૂકો ક્યાંક જો શામળિયાને પરણાવવા રે લોલ. હવે મંજીરા નથી કૂટવા રે લોલ. હવે નથી ફૂકવો શંખ જો શામળિયાને પરણાવવા રે લોલ. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે લોલ.
અરજી સુણો ગરીબની આજ જો શામળિયાને પરણાવવા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.